પ્રજાસત્તાક પર્વ દાહોદ. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં સીંગવડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. ધ્વજવંદન, પરેડ સહિત દેશભક્તિ ગીતો સાથેની સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થતા સમગ્ર વાતાવરણ દેશભક્તિમય ગીતોથી ગુંજી ઉઠ્યું. યુવાનોએ ટેકનોલોજીનો ખોટો ઉપયોગ અટકાવવા માટે લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ જેવી નવી ટેકનોલોજીનો ઉપયોગ માનવ વિકાસ માટે કરવો જોઈએ. મંત્રી બચુભાઈ ખાબડ. આઝાદીની લડાઈમાં દાહોદ જિલ્લાનું મહત્વનું યોગદાન રહ્યું છે. મંત્રી. દાહોદ જિલ્લામાં જીએલ શેઠ હાઈસ્કૂલની પાછળ કોમ્યુનિટી હોલની સામે સીંગવડ ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતા હેઠળ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે પંચાયત અને કૃષિ મંત્રીએ ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી. ત્યારબાદ મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા દ્વારા દાહોદ જિલ્લા પોલીસ ટીમ, હોમગાર્ડ, અશ્વદળ, જીઆરડી અને એનસીસી કેડર્સ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીના પરેડ નિરીક્ષણ બાદ પ્રજાની સેવા માટે હંમેશા તત્પર રહેતી દાહોદ જિલ્લા પોલીસની દસ જેટલી ટીમના બસો એકવીસ જેટલા જવાનો દ્વારા પરેડ કરવામાં આવી હતી. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે ઉપસ્થિત સૌને પ્રજાસત્તાક દિવસના અભિનંદન પાઠવતા કહ્યું હતું કે આપણો દેશ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. ગુજરાત રાજ્યમાં સૂર્યના પ્રથમ કિરણો દાહોદ જિલ્લામાં પોતાના આશીષ આપે છે, એવા દાહોદ જિલ્લામાં પણ ઘણા લોકનાયકોએ પોતાના જીવનનું બલિદાન આઝાદી માટે અર્પણ કર્યું છે. આઝાદીની લડાઈમાં દાહોદ જિલ્લાનું મહત્વનું યોગદાન રહ્યું છે. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડો. બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને સ્વાતંત્ર્ય સેનાનીએ રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આ બધા નામી અનામી શહીદોને હું ભાવપૂર્વક અંજલિ આપું છું. આજના પાવન પર્વે આપણે બંધારણ અપનાવ્યું હતું. આપણું બંધારણ એક જીવંત અને પ્રગતિશીલ દસ્તાવેજ છે. આપણા દૂરંદેશી બંધારણ નિર્માતાઓએ બદલાતા સમયની જરૂરિયાતોને અનુરૂપ નવા વિચારો અપનાવવાની વ્યવસ્થા પૂરી પાડી હતી. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે આપણું બંધારણ વિશ્વભાતૃત્વ અને સર્વકલ્યાણની ભાવના પર આધારિત છે. તેમાં દરેક નાગરિકના મૂળભૂત હક અને ફરજોનો ઉલ્લેખ છે, જે સર્વસમાવેશક વિકાસ માટે જરૂરી છે. મને વિશ્વાસ છે કે પંચોતેર વર્ષની લોકશાહી યાત્રામાં આપણે પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે ઘણી પ્રગતિ કરી છે. લોકશાહીના આ સંસ્કાર આપણી ભાવિ પેઢીમાં પણ મજબૂત બને તે માટે આપણે બધાએ પ્રયત્ન કરવા જોઈએ. એ સાથે પ્રાકૃતિક ખેતી દ્વારા આપણે પાણી, જમીન અને પર્યાવરણનું રક્ષણ કરી શકીએ છીએ. મંત્રીએ વધુમાં કહ્યું કે આજે ટેકનોલોજીનો યુગ છે. ટેકનોલોજીના વિકાસ સાથે સાયબર ક્રાઇમ જેવા નવા ગુનાઓ પણ વધ્યા છે. યુવાનોએ ટેકનોલોજીનો ખોટો ઉપયોગ અટકાવવા.